નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વ દર્શકોનું ફરીથી એક નવા વિડીયોમાં અને સ્વાગત છે આપ સર્વ દર્શકોનું આપણી MAYUR MAHITI YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને મિત્રો કોંગ્રેસની હાલત એક સાંધે તે તૂટી જેવી સ્થિતિ છે. આજે મિત્રો આમ આદમી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાલાણી ભાજપમાં મિત્રો જોડાઈ ગયા છે. આ સિલસિલામાં મિત્રો વધુ એક એએપીના નેતાએ રાજીનામું આપીને રાજનીતિમાં ગરમાવો લાવી દીધો છે. મિત્રો, લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત એએપીને મોટો ઝટકો લાગ્યો છે. એએપીમાંથી મિત્રો રોહિત ભુવાએ એકાએક રાજીનામું આપી દીધું છે. ગત વિધાનસભાની ચૂંટણીમાં પણ મિત્રો જેતપુર જામકંડોરણાથી મિત્રો ઉમેદવારી નોંધાઈ હતી. આજે મિત્રો રોહિત ભુવાએ આમ આદમી પાર્ટીની તમામ જવાબદારી અને મિત્રો પ્રાથમિક સભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. પોરબંદર મિત્રો લોકસભા ઇન્ચાર્જ અને મિત્રો પ્રદેશ જોઈન્ટ સેક્રેટરી પદ સહિત મિત્રો પાર્ટીના સભ્ય પદેથી રાજીનામું મિત્રો આપી દીધું છે. ઉલ્લેખનીય છે કે મિત્રો લોકસભાની ચૂંટણી પૂર્વ આમ આદમી પાર્ટીના એક પછી એક નેતાઓ મિત્રો રાજીનામું આપી રહ્યા છે. ત્યારે મિત્રો આમ આદમી પાર્ટીના જેતપુર જામકંડોરણાના મિત્રો પૂર્વ ધારાસભ્ય ઉમેદવાર રોહિત ભુવાએ રાજીનામું આપ્યું હતું. બીજી બાજુ મિત્રો આવતીકાલે એટલે કે મિત્રો આજે રવિવારે મિત્રો ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલ ભાજપમાં જોડાઈ ગયા છે. થોડા સમય પહેલા પણ મિત્રો ભૂપત ભાલાણી બાદ મિત્રો ચિરાગ પટેલે પણ કોંગ્રેસના ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું હતું. ત્યારે મિત્રો તેઓ પણ આવતીકાલે કેસરિયા કરવા જઈ રહ્યા છે. એટલે કે મિત્રો ચિરાગ પટેલ છે તે પેલે મિત્રો કોંગ્રેસમાં હતા અને હવે મિત્રો તેમને પણ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું મિત્રો ભાજપ સત્તાને મિત્રો જોઈન કરી છે. આજે મિત્રો રોહિત ભુવા છે એ પણ મિત્રો એએપી પાર્ટીના ધારાસભ્ય હતા અને મિત્રો હવે તેમને પણ એએપી પાર્ટીમાંથી મિત્રો રાજીનામું આપી દીધું છે. અને હવે મિત્રો લાગી રહ્યું છે કે આ રોહિત ભુવા પણ મિત્રો ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. તો મિત્રો તમારું શું કહેવું છે તમે મિત્રો નીચે કોમેન્ટમાં લખીને જણાવી શકો છો. તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યું લાઈક કરી નાખજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો મળી આવતીકાલના નવા વિડીયોમાં.